ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને આજે તો આપણે બેસી ગયો છે શ્રાવણ મહિનો. આજે તો આપણે બેસી ગયો છે શ્રાવણ મહિનો. તો આજથી આપણે ભોળાનાથના મંદિરે ધડબડાટી ને ભાઈ વાત જ જવા દ્યો ને, શ્રાવણ મહિનો બેસતા જ આપણે વરસાદ સવાર સવારમાં શરૂ થઈ ગયો છે ભાઈ. તો ચાલો મિત્રો, આપણે બાબુ પણ આજથી પૂજા કરશે ભોળાનાથની, બીલીપત્ર ચડાવશે અને અલગ અલગ બધું શરૂ થશે. અને આજે તો હિંડોળા પણ બપોરથી શરૂ થશે. ચાલો તમને આગળ આગળ બધું દેખાડતા જશું, તમે આપણા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ગુડ મોર્નિંગ બાબુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ મજા છે હો.
અને શ્રાવણ મહિનો આપણે ફાઇનલી બેસી ગયો આજે એમને.
શ્રાવણ મહિનો ચાલુ થઈ જ ગયો.
હા, અને બાબુ હવે કાયમ નવી નવી સાડીઓ પહેરશે.
કાયમ નવી નવી સાડી પહેરવાની.
હા, પૂજા પાઠ કરી લીધા બાબુ?
હા, જો મંદિરે સાફ કરી નાખ્યું, ભોળાનાથની ઠાકોરજીની પૂજા કરી લીધી.
હા
હવે ઘરનું કામ બામ કરી મંદિરે પછી દર્શન કરવા.
હા, હવે ભોળાનાથના દર્શન કરવા જવાનું.
હા હા, હવે ભોળાનાથના દર્શન કરવા જાવ. ત્યાં સમય મળે તો જાઓ, નકર પછી ઘેરે પૂજા તો કરી લીધી હોય સવાર વહેલી.
હા, સવારે પૂજા તો કરી લીધી હોય તો મંદિર આપણે શણગાર્યું હશે ને?
હમ હા, શણગારની આખું ગંગાજળથી ને ઓલાથી લુઈ નાખ્યું, દીવાબત્તી કરી નાખ્યા.
અચ્છા, અને બીલીપત્ર અને લોટો અને દૂધ.
હા, બીલીપત્રની તો દૂધનો અભિષેક કરીને હવે કાયમ ભોળાનાથને આખો મહિનો દી ઘરના તો શિવને અભિષેક કરું જ.
હા હા, દૂધના અભિષેક એમ ને?
હમ
ને આપણે નાસ્તો શું બનાવો છો?
બસ જો ભાખરી બનાવી નાખી છે. સવારે વહેલા બાની ગયા રાજુલા.
હા, તો બાબુ ક્યારનો હું એ જ વિચારું, મેં કીધું બા કેમ ક્યાંય દેખાતા નથી.
હા, ઈ ગયા સવારે. ઈ લોકો આખા શ્રાવણ મહિનામાં દર સોમવારે રુદ્રી કરાવે ઘેરે.
હા, રુદ્રી એટલે?
હા, ઈ આવે શિવના શ્લોક બોલવાનું, ભોળાનાથના શિવલિંગ ને બીલીપત્ર અને ચોખા ને એ બધું ચડાવીને પછી એની રુદ્રી કરે.
હા, એટલે આજે વૈયા ગયા એમ ને?
હા, એટલે વૈયા ગયા ઘેરે.
મેં કીધું કાલ સાંજે તો પાયલબેન ને અહીંયા બધા ગયા હતા, ત્યાંથી આવ્યા.
હા, ને સવારે વેલા પાંચની બસમાં આવી ગયા.
હા, ત્યારે તમે આવ્યા ત્યારે હું સુઈ ગયો છું, એટલે મને નહીં ખબર હોય.
હા હા હો,
તો મેં કીધું બા નકર મને કીધા વિના ન જાય.
ના પણ ઈ કે કે હવે સવારમાં બધાય માંડ હજી સુતા હોય ને ખોટી નીંદર ઉડાડવી, એટલે પછી કોઈ ન ઉઠાડ્યા.
હા, એ વાત સાચી. હા હા, તો આપણે નાસ્તો,
સારું હાલો, હવે ચા ને ભાખરી ખાઈ લ્યો.
હા નાસ્તો રેડી થઈ ગયો છે. અહીંયા આપણો ચા બને મસ્ત મજાનો. અને ચાલો બાપુ, આપણા બધા યુટ્યુબ ફેમિલીના મંદિર દેખાડીએ આપણે કેવું બાપુ એ.
હા, અહીંયા સુખનાથ મંદિરે છે. જો અમારું મંદિર સાફ થઈ ગયું છે.
હા, એ દેખાડીએ.
હા,
અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે બાબુએ મંદિર ચમકાવી દીધું છે આખું. અને આ ભોળાનાથ, વાહ ભાઈ વાહ. બાબુ આ શેની માળા છે?
અને આ છે, આ એકસો આઠ પારાની છે કમર કાકડીની, આને કમર ગટ્ટાની માળા કહેવાય.
હા
આ આને તમે એકસો ને આઠ કમળ ફૂલ ચડાવો ને એટલું મહત્વ છે આનું.
હા હમ ઓહો, એકસો ને આઠ કમળ ફૂલ ચડાવો અને એક માળા ચડાવો એટલું મહત્વ છે.
હા, હા, એક માળા ચડાવો તે આ જો શ્રાવણ મહિનામાં ભોળાનાથને આ માળા પહેરાવવાની.
વાહ ભાઈ વાહ, બહુ મસ્ત માળા છે હો બાપુ, આમ અલગ જ પારા અને બધું આમ જોતા જ કેવું લાગે આમ અલગ.
હા, તે કમળ તો તે ભગવાનનું મંદિર સરસ સાફ કરી નાખ્યું.
વાહ, બહુ મસ્ત સાફ કર્યું છે. મિત્રો, આપણે કાનાજી પણ તમે જોઈ શકો છો.
હમ ઈ બસ ઈંડોળાનું જ આ બધું સામાન કાઢ્યો છે.
તો તો ઈંડોળા પણ શરૂ.
હજી ભગવાન ભગવાનના ઈંડોળા સાંજે કરવાના છે પાંચ વાગે.
ઓહો, કેટલો સામાન કાઢ્યો છે. પાંચ વાગે ઈંડોળા શરૂ કરવાના એમ ને?
હા, તે હવે ઝૂલો ને એવું બધું જો આગળ ઉતારવું છે કામ કરીને.
ઓકે. હમ હવે શરૂ નહીં બાબુ તહેવાર બધા.
હા, આજથી શરૂ.
મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ફૂલ ને બીલીપત્ર બહુ મસ્ત છે. મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે મિત્રો. બટેકાનું શાક, ભીંડાનું શાક, દાળ ભાત ને રોટલી. શું કેવું બા, જમવાનું રેડી કરી દીધું છે એમને?
હા, મને ભીંડો બહુ ભાવે,
હા, અમાર બાને ભીંડો અતિ પ્રિય.
બહુ ભીંડો ભાવે, બહુ.
હા હા, ભીંડો બહુ ભાવે ને એમાં છાસ વાળો હોય તો તો બા વાત જ જવા દે.
બટેટા ન ભાવે, ભીંડો બહુ ભાવે. હા, મેં થોડીક સાય નાખી અંદર અને પછી ખાધો, મજા આવી ગઈ મને.
હા હા, અને અને બા આજે તો આપણે શ્રાવણ મહિનો બેસી ગયો છે,
હા હો, હાથ બેસી ગયો.
ભોળિયાનાથનો દિવસો શરૂ હવે એમને.
ના.
અને બા આપણે સવારે રાજુલા વાળા બા ચાલ્યા ગયા એમને.
હા, હું અમે તો સૂતા હતા વહેલી પોણા પાંચની બસ હોય ને.
હા હા, એમાં વયા ગયા. તો તો હવે બાબુને તમને આપણને ગમશે નહીં કાં થોડાક દિવસ, કારણ કે વાતોચીતો થતી હોય.
હા, પણ એ બોલ બોલ જ્ઞાનની વાતો કરે, ખાવાનું કરે, બનાવતા હોય.
હા બધું, હા બાને બધું બહુ આવડે. તો એવું બધું છે ને. ચાલો બા, હવે તમે જમી લઈએ. તો ગુડ ઇવનિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ ઇવનિંગ થઈ ગયું છે અને મસ્ત મજાનું ગુડ ઇવનિંગ થતા જ અહીંયા તમે જોઈ શકો છો કે આપણે બાબુ કાનાજીના ઈંડાવળા તૈયાર કરી દીધા છે. હે બાબુ?
હા, હવે આજે શ્રાવણ મહિનાના પંદર દિવસ હું કરું. આખા મહિનાનો તો શું છે સમય નો રહી ને, એટલે કઈ થતા નથી.
હા હા
એટલે કાલે અમાસ ગઈ, આજે હા, તે આજે એકમ થઈ ને તે હવે એકમ થી રક્ષાબંધન સુધી કરશું.
હા, કાલ અમાસ ગઈ ને આજે શ્રાવણ મહિનો બેસી ગયો. હમ પંદર દિવસ, નકર તો આપણે મહિનો દિવસ ના હોય ને બાબુ.
હા, મહિના દિવસના હોય, પણ મહિના દિવસના હું પહેલેથી જ નથી કરતી.
હા, તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે મસ્ત મજાનું હમ આપણે બાબુ આ ફૂલ સાચા છે ને?
આજે કર્યા છે પીળા ફૂલના ઈંડોળા. નહીં, સાચા નથી હો. બધું શું છે કે આ બધું આ છે જ બધું ભગવાનનું.
હા ઠીક, આપણે સો હાટું.
હા, કઈ મારે જુદું જુદા કરવાના અને સાચા ફૂલના કરે એક દિવસ.
હા હા, એક દિવસ સાચા ફૂલ ના કરશું.
હા, ગુલાબના કરું, ગોટાના કરું, અને આ બધા છે રાસલીલા છે, પછી બધા ઓલા સંત.
હમ ને આપણે આ બહુ બધા મસ્ત છે. હા, કૃષ્ણ ભગવાન ને એ બધા પણ છે.
હા, હમ
તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે બાબુએ બહુ મસ્ત મજાના કર્યા છે ઈંડોળા. તો સારું, ચાલો બાબુ, આપણે રસોઈ શું બનાવો છો?
હા, હવે જો અત્યારે ઓળો કરવો છે, આ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે ને, તે ખીચડીનો ઓળો ને એવું કરવું છે આજે.
હમ
બાને મજા નથી ને તે ખીચડી કરવી છે.
અચ્છા, ઓકે, તો સારું, આપણે રસોઈ કરો ને બધાને દેખાડતા જઈએ.
હા હા હા.
મિત્રો, આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં અને કાનાજીના હિંડોળા તો બહુ મસ્ત હતા. તો ચાલો આપણે બાપુ શું રસોઈ બનાવે છે તે જાણીએ. તો શું કેવું બાપુ, શું રસોઈ બનાવો છો?
ખીચડી બની ગઈ, અહીંયા ઓળો થાય છે અને દાદા હાટું થોડુંક ડુંગળીને ખાર્યું કર્યું.
હમ હા, વાહ ભાઈ વાહ. વરસાદ આવ્યો આજે બહુ, આજે બહુ આવ્યો નહીં, નકર તો કે દિવસ નો આવ્યો નતો, શ્રાવણ મહિના દિવસે જ આવ્યો.
હમ હા, અરે ભાઈ હજી આ કાંઈ વરસાદ નો કહેવાય કે એવો વરસાદ પડે એમ થાય નાયા જ કરી. આ તો શું છે, જરફરિયો આવે છે, ફળિયામ જાય છે, હવે રહી જાય.
હમ તો અમે વરસાદ સાચો જોયો નથી એમને.
હા, હજી તમે સાચા વરસાદ જોયા નથી. અમે આઠ આઠ દી એક ધારો આમ હુપડાની ધારે વરસતો હોય. ખાલી અહીંથી તમે બહાર નીકળો ને ત્યાં તો રહકી જાવ એવો.
હા,
આ કઈ વરસાદ થોડા કહેવાય.
ઓહો, બાબુ એના જમાનામાં વરસાદ હતો હે.
વરસાદ તો આ તો વરસાદ નહીં છે. ઓલા શું કે આ કઈ થોડું કહેવાય.
હા
ઓલો અમારે તો અમારા બાપાનું કઈ ઓલું હતું એમ.
હા, એની જેવું.
અને અમે નાના હતા ને જયારે શ્રાવણ મહિનાની સાતમ ને ભીમ અગિયારસ ની હોય તો ઈ તો અંધરાધાર વરસાદ આવે.
હા, આપડે ખબર ને, હું નાનો હતો ત્યાં આપણે મેળામાં જતા સાતમ આઠમે કેવા વરસાદ આવતો.
હા, તો એવો વરસાદ કહેવાય એને, આ કઈ વરસાદ કહેવાય.
હા, અને આપડે વરસાદ આવતો હોય ને ઓળો બનાવ્યો એટલે મજા આવી જાય હો બાબુ.
આજે વાતાવરણ ઠંડુ થઈ ગયું છે એટલે કઈ હવ કેવો સરસ બન્યો.
હા, ભાજી જેવો બન્યો છે પણ ઓળો ને ભાખરી બહુ મસ્ત હો બાબુ.
હા,
તો આપણે ઓળો ને ભાખરી ખાઈ લઈએ, ચાલો રેડી કરી દ્યો.
હાલો હાલો, જમવા જ બેહવું છે આવા ઠંડા વાતાવરણ.
હા, અને કાલે
પાછો આમ ફટ કરતી આપણે લાઈટ બહુ વહી જાય ને, નાના સિટીમાં લાઈટ બહુ વહી જાય.
હા લાઈટ વહી જાય નાના સિટીમાં નહીં. અને કાલે તો આપણે અલગ જાતના પાછા ઈંડોળા કરવાના છે,
હા, હવે પંદર પંદર દિવસ નવા નવા વાઘાની હિંડોળા બધું જુદું જુદું.
નવા નવા વાઘા દર દિવસે નહીં. હા, તો દાદા શું જમી કરવીને ફ્રી થઈને બેસી ગયા છો એમને?
હા ભાઈ હો, જમી કરીને બેસી જાય ત્યારે તો એ મારું મનમાનતું ભોજન ખીચડી ને ડુંગળીના ખારિયા ને ભાખરી ને છાશ ને બહુ મજા આવી ગઈ.
વાહ ભાઈ વાહ, મજા આવી જાય.
જૂનવાણી ખાણું
હા, જૂનવાણી ખાણું અને વરસાદ હતો એટલે મજા આવે વધારે.
મજા આવી ગઈ. આ ચોમાસામાં આવવું જ જોઈએ, ડુંગળીના ખારિયા ને એવું જ ખાવું જોઈએ.
હા, પેલાના જમાનામાં દાદા બધા વરસાદ આવે તો ઓલા આપણે ભજીયા બનાવતા ખબર?
ભજીયા બનાવતા, ડુંગળીના ભજીયા બનાવીને બહુ મજા આવતી.
હા, ડુંગળીના મેથીના ભજીયા આપણે વાડિયું હોય ને વાડીએ પ્રોગ્રામ નક્કી થઈ જ ગયો હોય.
હા હા, એ નક્કી કરીને રાખે જ બધાય.
હા
અને અમારા જમાનામાં ભાઈ શ્રાવણ મહિનો હોય ને, પેલો સોમવાર આવે ને, બધા સોમવાર રે અને નાગનાથ મંદિરે બધા જાય દર્શન કરવા.
હા હા હા, હવે બધા બહુ રહી છે.
હા, સોમવાર બહુ રે બધા, ચારે ચાર સોમવાર રે.
હા, ચારે ચાર રહીને દાદા આપડે શ્રાવણ મહિનામાં તો આખો આખો મહિનો રહી એ તો દાદા કેમ ભૂખ્યા રહી શકતા હશે?
પછી આ સવારમાં જ ખાલી ખાવાનું, બપોરે એકટાણું કરી લેવાનું, સાંજે ફરાળ.
હા, પણ આખો મહિનો છે શ્રાવણ મહિનો રહેતા હોય એ લોકો આમ ભૂખ સહન કેમ કરી શકતા હોય?
હા,
કારણ કે કોઈ દિવસ આપણે
એ કાયમનું ભાઈ થયું ને પછી ભૂખ્યા પડી ટેવ પડી જાય.
હા, એ વાત સાચી. તમે દાદા પેલા રહેતા હશો ને સોમવાર?
અમે ચાર સોમવાર રહેતા બસ.
હા,
બપોરે એકટાણું કરી લેવાનું, સાંજે નહીં ખાવાનું.
હમ. સવારને સાંજ ફરાળ એમ ને દાદા?
હા, સવાર સાંજ ફળાય, બપોરે જમી લેવાનું.
અને બપોરે જમી લેવાનું. હા, અને દાદા તમારા સમયમાં આપણે આ નાગનાથ મંદિર હતું?
એ નાગનાથ મંદિર તો ભાઈ આજે લગભગ પાંચસો વર્ષ ઉપર આપણા ગાયકવાડ સરકારે નાગનાથ મંદિર બાંધ્યું છે. તો અમારો જન્મનો હોય એની પહેલાંનું મંદિર હતા
હા. ઓહો.
નાગનાથ મંદિર, કામનાથ મંદિર, એ બહુ કેટલા પુરાણા વખતના મંદિર છે, ગાયકવાડ સરકાર વખતના છે.
હા, ઠીક, સરકારે બાંધ્યું તો તો
ગાયકવાડ સરકાર વડોદરાનો મહારાજાએ બાંધેલ છે એકો એક જગ્યાએ મંદિરો.
હા
આપણે નાગનાથ મંદિર હતું, એમાં મંદિર હતું, બાજુમાં વાવ હતી.
હા, વાય એટલે?
વાવ વાવ એટલે ઊંડે કૂવો, અને પગથ એમાં ઠેઠ તળિયા સુધી પગથિયા.
હા હા
એ પાણી આપણે પીવું હોય ને તો અંદર પગથિયા ઉતરીને જવું પડે પાણી લેવા.
હા
પેલા એવું વાવ હતી, વાવ વાવ નાગનાથમાં પૂરી દીધી. એમાં હું છું, ગાય ચરવા ગઈ ને તો ગાય પડી વાવમાં, એટલે વાવ બૂરી દીધી.
હા. ઓહો, તો તો હા દાદા, એ તો આપણે મેં તો કોઈ દી વાવ જોઈ જ નથી. આ તમે કીધું ત્યારે મને સાંભળ્યું.
અરે અમે તો ભાઈ બહુ વાવ જોઈએ, અહીંયા વાવ જોઈ. આપણે લાલાવદરમાં હજી હાલની તારીખ તારીખે લાલાવદરમાં વાવ છે હજી.
હા, એટલે કુવા જેવી હોય ને દાદા?
પગથિયા ઠેઠ તળિયા સુધી
ઠીક, આમ કુવા જેવી આમ ફરતું ફરતું પગથિયા.
ફરતા નહીં, આમ જ પગથિયાના ઉતરવાના ઠેઠ તળિયા સુધી, હેઠે પાણી, એને વાવ કહેવાય.
ઓહ, એને વાયુ કે ભાઈ સીધા પગથિયા હોય.
હા, અને લાલાવદરમાં વાવ છે અને એક અહીંયા વાવ છે, ઈશ્વરિયા ઈશ્વરિયા પાસે વાવ છે, લાલા વાવ.
હા, એમાં. હા, કોક દી જોવી પડશે દાદા.
લાલા વાવ જોઈ તમે? ભોજન બટુક ભોજન કરાવે છે બા હનુમાનજીનું હોય કઈ એ વાવ તો એ બાજુમાં રહે છે, બા અંદર
હા, વાયુ નથી જોઈ દાદા કોઈ દી. હા, તો એકાદી દિવસ જોશું દાદા, આપણે બધાને દેખાડશું. આપણે શ્રાવણ મહિનો બેસી ગયો છે તો આપણે બધા મિત્રોને સોમવારે આરતીમાં લઈ જશું અને બધાને આરતી દેખાડશું કે આપણે અમરેલીમાં કેવી આરતી થાય છે.
થાય છે, બરોબર છે.
બરોબર ને? બહુ મસ્ત થાય.
સવારમાં વહેલી કામનાથ મંદિરે આરતા આરતી થાય, નાગનાથ મંદિરે આરતી થાય, સુખનાથ મંદિરે આરતી થાય.
સુખનાથ મંદિર, હા હા, બધા એ મંદિરે થાય.
એકો એક મંદિરે સવારમાં વહેલી આરતી થાય,
હા, સવારે પાંચ વાગે ને રાત્રે બાર વાગે નહીં?
રાત્રે બાર વાગે.
ઓકે, તો સારું દાદા, ચાલો તમે જમી લીધું તો ઘડીક કરો.
હા, હવે જમી લીધું ભાઈ, આરામ.